નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Navi Yojana પર. મિત્રો, આજનો વીડિયો ખેડૂતો માટે ખૂબ જ મહત્ત્વનો છે, કારણ કે હાલમાં ખેડૂતો માટે એક બહુ મોટી અને રાહત આપતી જાહેરાત સામે આવી છે, જેમાં ખેડૂતોને ઝીરો ટકા વ્યાજ એટલે કે વ્યાજ વગર ત્રણ લાખ રૂપિયા સુધીની લોન મળવાની વાત કરવામાં આવી રહી છે. તો મિત્રો, આ વિડીયોમાં હું તમને આ યોજના સાચું શું છે, ઝીરો ટકા વ્યાજ કેવી રીતે બને, કોને મળશે લાભ અને કેવી રીતે અરજી કરવી, કયા કયા દસ્તાવેજો જોશે અને કઈ બાબતનું ધ્યાન રાખવું, આ બધું સ્ટેપ બાય સ્ટેપ સરળ ભાષામાં સમજાવીશ. તો આ વીડિયો આખો જુઓ, કારણ કે છેલ્લે ખૂબ જ મહત્ત્વની માહિતી આપેલી છે મિત્રો. તો યોજનાની હકીકત શું છે? ઘણા લોકો એવું માને છે કે સરકાર સીધી રીતે ખાતામાં ત્રણ લાખ રૂપિયા ફ્રીમાં આપે છે, પરંતુ એવું નથી. આ યોજના ખેડૂતો માટે પાક લોન એટલે કે કેસીસી સાથે જોડાયેલી છે. સરકાર દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું છે કે જો ખેડૂત પાક માટે લીધેલી લોન સમયસર પરત કરે તો એ લોન પર લાગતું વ્યાજ સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે અને ખેડૂતોને ઝીરો ટકા વ્યાજ ભરવું પડે છે. સામાન્ય ભાષામાં કહીએ તો લોન લેવાય હોય, પાક માટે ઉપયોગ થાય અને સમયસર ચૂકવણી થાય તો ખેડૂત માટે ઝીરો ટકા વ્યાજ થઈ શકે. તો ઝીરો ટકા વ્યાજ કેવી રીતે બને? મિત્રો, હવે સૌથી મહત્ત્વનો પ્રશ્ન કે ઝીરો ટકા વ્યાજ કેવી રીતે બને? તો મિત્રો, સામાન્ય રીતે બેંક પાસે તમે કોઈ પણ લોન લ્યો, પાક ઉપર લોન, તો સાત ટકા અથવા તો નવ ટકા વ્યાજ લેતી હોય છે. પરંતુ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને મળીને ઇન્ટરેસ્ટ સબવિઝન સ્કીમ હેઠળ આ વ્યાજ ખેડૂતની જગ્યાએ સરકાર ભરે છે. પરિણામે ખેડૂત લોન પૂરી રકમ પરત કરે છે, પરંતુ વ્યાજ આપવું પડતું નથી. આ સુવિધા સામાન્ય રીતે ત્રણ લાખ સુધીની પાક લોન માટે મળે છે અને સમયસર ચૂકવણી ફરજિયાત બને છે. મિત્રો, તો લોન કેટલી રકમ મળશે?
જો હાલની સ્થિતિ મુજબ ખેડૂતને ત્રણ લાખ સુધીની પાક લોન પર ઝીરો ટકા વ્યાજનો લાભ મળી શકે છે. કેટલાક કેસ કુલ લોન મર્યાદા પાંચ લાખ સુધી પણ હોઈ શકે છે, પરંતુ ઝીરો ટકા વ્યાજનો લાભ સામાન્ય રીતે ત્રણ લાખ સુધીની માન્ય હોય છે. મિત્રો, આ લોન બીજ, ખાતર, દવાઓ, ખેતીના સાધનો અને પાક ઉત્પાદન માટે ઉપયોગ કરી શકે છે. મિત્રો, આ યોજનાનો લાભ લેવો હોય તો કોણ પાત્ર છે તે જોઈએ. તો પહેલું તો અરજદાર ખેડૂત હોવો જોઈએ, ખેતીની જમીન હોવી જોઈએ અથવા ખેતી કરે તેવો પુરાવો હોવો જોઈએ અને બેંક ખાતું જરૂરી છે. આધાર કાર્ડ સરકાર સાથે જોડાયેલું હોવું જોઈએ. અગાઉની લોન બાકી ન હોવી જોઈએ, જો હોય તો સમયસર ચૂકવેલી હોવી જોઈએ. તો લાભ કોને કોને મળી શકે? નાના ખેડૂત, શ્રીમંત ખેડૂત અને મધ્યમ ખેડૂત, તમામ ખેડૂતો માટે આ યોજના ઉપયોગી છે. તો મિત્રો, આની અંદર કયા કયા દસ્તાવેજો જોઈશે તો એ જાણી લઈએ. મિત્રો, અરજી કરતી વખતે નીચેના દસ્તાવેજોની જરૂર હોય છે. તો પહેલું આધાર કાર્ડ, પાન કાર્ડ જો તમારી પાસે હોય તો, જમીનના દસ્તાવેજ એટલે કે સાત બાર વગેરે, બેંકની પાસબુક અને પાસપોર્ટ સાઇઝનો ફોટો અને મોબાઈલ મોબાઈલ નંબર. બધા દસ્તાવેજો સાચા અને અપડેટ હોવા જરૂરી છે. મિત્રો, ધ્યાન આપજો, અપડેટ હોવા જરૂરી છે. મિત્રો, હવે વાત કરીએ અરજી કરવાની પ્રક્રિયા વિશે. તો સૌપ્રથમ તમારી નજીકની રાષ્ટ્રીયકૃત બેંક અથવા સહકારી બેંક અથવા ગ્રામ્ય બેંકમાં જવાનું રહેશે. ત્યારબાદ ત્યાં કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કેસીસી અથવા પાક લોન માટે અરજી માંગવાની રહેશે. મિત્રો, ફોર્મ ભરીને ઉપર જણાવેલા તમામ દસ્તાવેજો જોડવાના રહેશે. ત્યારબાદ બેંક બેંક દ્વારા તપાસ અને મંજૂર થાય છે અને મંજૂરી બાદ લોનની રકમ સીધી તમારા બેંક ખાતામાં જમા કરવામાં આવશે. મિત્રો, સૌથી મહત્ત્વની શરત, અહીં એક વાત ખૂબ ધ્યાનમાં રાખજો. જો તમે લોન સમયસર પરત નહીં કરો, ફરી મિત્રો એકવાર કહું છું, જો તમે લોન સમયસર પરત નહીં કરો તો ઝીરો ટકા વ્યાજનો લાભ મળતો નથી અને સામાન્ય વ્યાજ લાગુ પડે છે. એટલે કે ચૂકવણીની તારીખ યાદ રાખવી અને પાક વેચાણ પછી તરત લોન ચૂકવવી, તો આ રીતે તમે વ્યાજથી બચી શકો છો. તો મિત્રો, આ લોન દ્વારા ખેડૂતોને શું ફાયદો થશે? તો આ યોજનાથી હજારો રૂપિયાનું વ્યાજ બચશે, ખેતીમાં ખર્ચ ઓછો થાય છે, ખાનગી વ્યાજખોરોથી બચાવ થાય છે અને ખેતીમાં સુધાર આવે છે અને છેલ્લે આર્થિક સ્થિરતા ઊભી થાય છે. મિત્રો, આ યોજના ખેડૂતો માટે ખરેખર મોટી રાહત છે, પણ સાચી માહિતી જાણવી ખૂબ જ જરૂરી છે. જો તમે આ વીડિયો ઉપયોગી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જણાવો કે તમને અરજી પ્રક્રિયા બતાવો. જો તમારે બીજો આની વિશે અલગ વીડિયો જોઈએ છે માં લખો. જય ખેડૂત, જય ભારત.